મહારાષ્ટ્રમાં આવેલું રાયગઢ ગામ ઊંચા ડુંગરોની વચ્ચે આવેલું છે. ગામની ચારે બાજુ મજબૂત કિલ્લાઓ છે. રાયગઢની તળેટીમાં રબારીઓના નાના ઝૂંપડા છે. એમાંના એક ઝૂંપડામાં રહે છે hirakani રબારણ, એનો પતિ અને એનો પ્રાણથી વાલો એક ધાવણો દીકરો. hirakani સવાર સાંજ દૂધનો હાંડો લઈ અને કિલ્લામાં દૂધ આપવા જતી. એક શરદ પૂનમની સાંજની વાત છે. રોજની જેમ hirakani દૂધ આપી અને પાછી વળવા ગઈ ત્યાં મોડું થઈ ગયું. કિલ્લામાં શિવાજી મહારાજનો એવો હુકમ કે સાંજ પડે એટલે ઘંટ વગાડી અને રાયગઢના દરવાજા બંધ કરી દેવા. રાત આખી દરવાજા બંધ રાખવા અને સવારે ઉઘાડવા. આજે સાંજ થઈ ગઈ અને ઘંટ વાગી ગયો. હીરાકણીને દરવાજે પહોંચવામાં થોડું જ છેટું રહી ગયું અને એ બહાર નીકળી જાય એ પહેલા ઘંટ વાગતાની સાથે જ દરવાજો બંધ થઈ ગયો. hirakani દરવાજે આવી તો દરવાજો બંધ અને પાસે એક ચોકીદાર ચોકી કરતો ઉભેલો છે. એણે ચોકીદારને વિનંતી કરી, વીરા, દૂધ આપીને પાછા આવતા રસ્તામાં શરદ પૂનમનો ગરબો સાંભળવા રોકાઈ ગઈ એટલે મોડું થઈ ગયું. ઘેર ધાવણા છોકરાને મૂકીને આવી છું, દરવાજો ખોલી દે ને. ચોકીદાર બોલ્યો, રાજાનો હુકમ છે. hirakani ખૂબ કરગૈરી. એણે પાલવ પાથરો, પણ ચોકીદાર દરવાજો ખોલવા તૈયાર ન થયો. એણે કહ્યું, શિવાજી મહારાજનો કડક હુકમ છે, આજની રાત અહીં ઓળખીતાને ત્યાં રોકાઈ જાઓ, સવારે દરવાજો ખુલશે. હીરાકણીનું કાળજું દીકરાની લાગણીથી ઉછળી રહ્યું હતું. એની આંખમાં પાણી આવ્યા. આખી રાત ધાવણા દીકરાને કેમ રડતો રખાય એ વિચારે એ બેબાકડી બની ગઈ. એ ચોકીદારને પગે પડી, ભાઈ, થોડીક દયા કરો, મારા ભૂખ્યા અને રડતા બાળકની દયા રાખો.
પણ ચોકીદાર અચળ રહ્યો. એટલે hirakani અકળાઈને બોલી ઉઠી, તું માં નથી એટલે માની વેદનાની તને શી ખબર પડે? તું વજ્ર જેવા કઠણ હૈયાનો છે. હીરાકણીના આ શબ્દોની પણ ચોકીદાર ઉપર કાંઈ અસર ન થઈ. એને અસર થાય એમ પણ નહોતું, કેમ કે શિવાજી મહારાજના હુકમનો ભંગ કરવો એટલે સામે ચાલી અને મોતને નોતરવું. hirakani ત્યાંથી ખસી ગઈ. થોડી વાર થઈ અને રાતનું અજવાળું વધ્યું. હીરાકણીને એકદમ એ ચાંદની જેવો ઘેર રડતો દીકરો દેખાયો અને કોઈ નિશ્ચયથી એની આંખ ચમકી ઉઠી. તે કિલ્લાની દિવાલની પ્રદક્ષિણા કરતી, કંઈક શોધતી એકલી આગળ વધી. એક જગ્યાએ કિલ્લાની દિવાલ જીર્ણ થઈ અને બહારની બાજુ ઢળી પડી હતી. પાસે જ મોટું ઝાડ ઝૂકી જઈ અને ડુંગરની ખીણ તરફ નમેલું હતું. હીરાકણીને જાણે જોઈતો માર્ગ મળી ગયો. એનું ચિત્ત અત્યારે એક જ દ્રશ્ય જોઈ રહ્યું હતું, જાણે ધાવણો દીકરો માં માં પોકારી અને ચીસ નાખી રહ્યો છે. આ ભણકારાની સામે આવી દીકરા આવી બોલતી એ કશો જાજો વિચાર કર્યા વિના પેલી દિવાલ ઉપર ચડી ગઈ. ત્યાંથી ઠેકડો મારી ઝાડ ઉપર આવી ગઈ. ત્યાંથી જેમ તેમ કરી નીચે ખીણમાં કૂદી પડી. ઊંડી ખીણ, ઝાડ ઝાખરા, કાંટા, પથરા, કશાનો વિચાર કર્યા વિના ઉઝરડાયેલા આંગે અને કાંટા વાગેલા પગે એ જેમ તેમ રસ્તે આવી ગઈ અને હિંમત કરી અને ઝૂંપડે આવી ગઈ. આવી અને દીકરાને છાતીએ લગાડ્યો ત્યારે જ એનો શ્વાસ હેઠો બેઠો. હીરાકણીએ મુઠ્ઠીમાં જીવ રાખી ખેડેલા આ સાહસની વાત ગામમાં અને કિલ્લામાં ફેલાઈ ગઈ.
ખરેખર તો હીરાકણીએ જ એ કબૂલ કરી અને જાહેર પણ કર્યું. શિવાજી મહારાજના કાને પણ આ વાત પહોંચી. તેઓ કિલ્લાની જૂની દિવાલ પાસે ગયા અને hirakani દિવાલ ઠેકીને ઉતરી હતી એ જગ્યાએ માનભેર જોઈ રહ્યા. એમણે હીરાકણીને એ જગ્યાએ બોલાવી અને કહ્યું, તું શું સાચે જ આવી વિકટ જગ્યાએથી નીચે ગઈ હતી? અત્યારે ફરી એમ કરી શકીશ? હીરાકણીએ દીકરાને મળવાના આવેશમાં જે જગ્યા પૂરી નહોતી જોઈ તે અત્યારે બરાબર નિરખી. એ બોલી પડી, મહારાજ, મને માફ કરો, અત્યારે તો હું ન ઉતરી શકું. માં પોતાના દીકરાના હેત ખાતર કેવું સાહસને જોખમ ખેડી શકે છે એ શિવાજી મહારાજે જોયું અને એ ધન્ય બની ગયા. એમણે તરત જ હીરાકણીને માફ કરી અને અધિકારીને બોલાવી અને આજ્ઞા કરી, આ જગ્યાએ એક બુરજ ચણાવો અને એનું નામ આ સ્ત્રીના માતૃત્વની યાદગીરીમાં hirakani બુરજ આપો. આજે પણ હીરાકણીના માતૃપ્રેમની અને અનહદ સાહસની યાદ અપાવતો એ બુરજ ત્યાં ઊભો છે.